Rajula તાલુકાના દેવકા ગામે આવેલ દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાળાના 950 જેટલા બાળકોએ લીધો હતો. રાજુલા તાલુકાના દેવકા ગામે આવેલ શ્રી વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને 2 દિવસીય આ જ્ઞાન પ્રદર્શન આયોજન કરવામાં આવેલ છે. સૌપ્રથમ પધારેલા મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. આ વિજ્ઞાન મેળામાં શાળાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રોજેક્ટ, આકર્ષક સેલ્ફી પોઈન્ટ, અંગ્રેજી તથા ગુજરાતી ગ્રામર સરળતાથી સમજી શકાય તે માટેના પ્રોજેક્ટ, ગણિતના અવનવા જ્ઞાન સાથે ગમ્મત થાય તેવા પ્રોજેક્ટ તથા વિશાળ ચંદ્રયાન તેમજ રોબોટ સહિત વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. આ જ્ઞાન કળશ પ્રદર્શનમાં શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા. દેવકા વિદ્યાપીઠ ખાતે વિદ્યાર્થીઓને અવેરનેસ લાવવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સાથે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવકા વિદ્યાપીઠના આચાર્ય બેલાબેન નાયક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા સહિત સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ડુંગર પીએસઆઈ RH Ratan તેમજ વિવિધ શાળાના આચાર્ય, ગ્રામજનો, વિદ્યાર્થીના વાલીઓ તેમજ સ્ટાફગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા ઇરફાન પરમાર, diumirror news, Rajula.
આજ આનંદ, આજ ઉચ્છરંગ, આજ નયનમાં નેહ, સખી અમારે આંગણે કંચન વરસ્યા મેહ. જય શ્રી કૃષ્ણ. આજે દેવકા વિદ્યાપીઠ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ દેવકા વિદ્યાપીઠમાં આજે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અમારી શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લઈને 200થી પણ વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ્સ, ગણિત સાથે ગમ્મત, કલા, ભાષાને લગતા ક્લાસ અને અંધશ્રદ્ધા નિવારણ વિશે ઘણું બધું તમને જણાવવામાં આવ્યું છે.
કેવી મજા આવે?
અહીંયા ખૂબ જ મજા આવે છે. તેમજ અહીંયા મેઇન હેતુ આ જ્ઞાન કળશ આયોજન કરવાનો એનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓમાં નવી નવી, ફક્ત સાયન્સ જ નહીં પણ બીજી બધી નવી નવી કલા, ભાષા જેવી શક્તિઓ ખીલે અને અંધશ્રદ્ધા નિવારણમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ અંધશ્રદ્ધાના નામે આપણને ડરાવતા હોય છે, પણ તેના પાછળનું મેઇન રહસ્ય વિજ્ઞાન જ હોય છે, જેમાં જે આપણને ડાઉટ બધા એમાંથી દૂર થશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.